નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે થંબનેલ જોઈ હશે એટલે આમ જોવા જાવ તો સેડ ન્યૂઝ છે કે હવે ધોરણ 9ના વિડીયોઝ યુટ્યુબ પર નહીં આવે. જ્યાં દોસ્તો, આ બહુ 100% સાચી વાત છે. હવે ધોરણ 9ના, એ ચાહે ગણિત હોય, વિજ્ઞાન હોય, સામાજિક વિજ્ઞાન હોય કે અંગ્રેજી હોય, એના વિડીયોઝ તમને હવે યુટ્યુબ ઉપર નથી મળવાના, જ્યાંથી તમે અત્યારે જોઈ રહ્યા છો. સર, આવું કેમ બોલી રહ્યા છો? કારણ કે વિદ્યાર્થીઓ, યુટ્યુબ ઉપર અત્યારે એટલા બધા વિડીયોઝ થઈ જાય છે કે ધોરણ 9ના હોય, ધોરણ 10ના હોય. અત્યારે ધોરણ 10 બોર્ડ છે તો એને મારે થોડું વધારે ફોકસ રાખવું પડે, એ તમે પણ સમજી શકો. ધોરણ 9ના વિડીયોઝ હવે બધું એક ચેનલ ઉપર જાય છે તો અલ્ગોરિધમ થોડું એવું પ્લસ માઇનસ થાય છે. એટલે ખાસ આપણે હવે ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે હવે આ વિડીયોઝ તમે જ્યાં અત્યારે લેક્ચર્સ જોઈ રહ્યા છો ત્યાં અમે કરી દઈએ છીએ બંધ, જેથી કરીને આપણે ધોરણ 10ના વિદ્યાર્થીઓને પ્રાધાન્ય આપી શકીએ. હવે સ્વાભાવિક છે, તમારા મનમાં પ્રશ્ન થાય કે સાહેબ, અમારું શું? અમે નવમા ધોરણના વિદ્યાર્થીઓ છો, અમે ગુજરાતના વિદ્યાર્થીઓ. તમે એમ કહો ગુજરાતના દરેક વિદ્યાર્થીઓ માટે અમે કામ કરીએ છીએ, ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે કામ કરીએ છીએ. હવે નવમા ધોરણના વિદ્યાર્થીઓ સાથે તો અન્યાય થયો, કારણ કે અહીંયા એવું લખ્યું છે કે હવે ધોરણ 9ના લેક્ચર નહીં આવે, આવું તમે લખ્યું છે. તો સાહેબ, તો અમારે શું સમજવાનું? નવમા ધોરણના વિદ્યાર્થીઓ શું, અમે વિદ્યાર્થીઓ ગુજરાતનું ભાવિ, ભારતનું ભાવિ નથી? તમને એવું ન થાય કે સાહેબ, અમે ભારતનું ભાવિ નથી, તમે અમારા માટે કંઈ નહીં કરો? પણ વિદ્યાર્થી મિત્રો, કેટલી બધી કમેન્ટ્સ આવી, કેટલા બધા મેસેજીસ આવ્યા કે આ સર, તમે ઓનલાઈનમાં બેસ્ટ છો, તમે ગુજરાતની અંદર બહુ સારું ભણાવો છો. વિદ્યાર્થીઓના રિવ્યૂઝ છે કે ઓનલાઈન તમે જ બેસ્ટ છો, બધું સમજાઈ જાય છે, ચાહે મેથ્સ હોય, ચાહે સાયન્સ હોય, ચાહે એસએસ હોય, ચાહે ઇંગ્લિશ હોય, બધું સમજાઈ જાય છે. પ્રથમ પરીક્ષા આવી રહી છે સાહેબ, હવે અમને ડર લાગે છે, પ્રથમ પરીક્ષાનો સિલેબસ અમારે તૈયાર કરવાનો છે, શીખવાનો, સમજવાનો, રિવિઝન કરવાનું છે, આઈએમપી ક્વેશ્ચન્સ જોઈએ છે અને સ્ટ્રોંગ તૈયારીઓ કરવી છે. એવું તમને આ બધા છોકરાઓની ડિમાન્ડ છે, છોકરાઓના પ્રશ્નો છે. હવે તૈયારી ક્યાંથી કરીશ? થાય પ્રશ્ન કે હવે આ ચેનલ બંધ કરી દો તમે, મતલબ આ ચેનલ ઉપર વિડીયોઝ બંધ કરી રહ્યા છો ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટેના વિડીયોઝ, તો હવે તૈયારી ક્યાંથી કરવાની? ભાઈ, એટલું સમજી લો, એટલું યાદ રાખી લો, એટલું મગજમાં ઠૂસાવી લો, તમારું નામ ભૂલાઈ જાય તો ચાલશે, પણ ખાલી એટલું યાદ રાખજો કે વિદ્યાકુલ હંમેશા ગુજરાતના દરેક વિદ્યાર્થીઓ માટે કામ કરે છે, ધોરણ 9, 10, 11, 12. સાહેબ, હજી હમણાં તમે કઈ રીતે ધોરણ 9ના વિડીયો બંધ કરી દેવાના, તો તમે કઈ રીતે આવો દાવો કરો છો? ભાઈ, તમારા માટે મેં શું કહ્યું તો હવે શબ્દ પાછા રિપીટ કરું છું કે તમે જ્યાંથી અત્યારે વિડીયો જોઈ રહ્યા છો, જ્યાંથી સમજી રહ્યા છો, જ્યાંથી ભણી રહ્યા છો, ત્યાં વિડીયોઝ બંધ થશે. ભાઈ, યુટ્યુબ ઉપર તો વિડીયોઝ આવવાના જ છે. ક્યાં? તો કે Vidyakul Gujarati Standard 9 Topper, જે Vidyakul Standard 9 Topper channel છે આપણી, ત્યાં આપણા આ ખાસ વિડીયોઝ આવવાના છે. એટલે તમારા માટે કામ કરવાનું બંધ નથી કર્યું, લોકેશન ચેન્જ કર્યું છે. એટલે 9ના વિડીયોઝ આવશે. હા, પેલી વાત સાચી હતી કે ધોરણ 9 અને 10ના વિડીયોઝ એક સાથે ભેગા થઈ જાય છે, એટલે અમારે જે છોકરાઓ માટે જે અલ્ગોરિધમ છે થોડું પ્લસ માઇનસ થાય છે. પણ વિદ્યાર્થી મિત્રો, મૂંઝાતા નહીં, કારણ અમે તમારી સાથે છીએ અને તમારી સાથે હંમેશા સાથે રહેવાના છીએ, રાઈટ? એટલે તમારે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી, બરાબર? Standard 9
Topper.
ટોપર, બરોબર, વિદ્યાકુલ. એટલે ખાસ આ આપણી ચેનલ છે Vidyakul સ્ટાન્ડર્ડ 9 ટોપર, અને આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી રાખજો. Vidyakul સ્ટાન્ડર્ડ 9 ટોપર આપણે અલગ ડેડિકેટેડ ચેનલ રાખી છે કે જેની અંદર સ્ટાન્ડર્ડ 9ના ઓલરેડી મતલબ માત્ર ને માત્ર નવમાના વિડીયોઝ પણ માત્ર ને માત્ર નવમાના જ વિડીયો આવે. એ ચાહે વિડીયો સેશનમાં તમને ચેપ્ટર 2ના બધા વિડીયોઝ મળશે, બરાબર, લાઈવની અંદર અવેલેબલ છે, બરાબર. એવી રીતે આ બધી જ વસ્તુ ખાલી ને ખાલી નવમાં, એટલે તમારે ક્યાંય શોધવું ના પડે, તમને ડાયરેક્ટલી મળી લે, ઇઝીલી તમને મળી રહે, જેથી કરીને તૈયારીમાં થોડો વેગ આવે, થોડું પ્લસ થાય, થોડી મજા આવે, એટલે તમારું કામ ઇઝી થઈ જાય. દસમા અલગ અલગ ચેનલમાં શું તો બધું મિક્સ, આમ સાહેબ ઘણી દસમાનો વિડીયો, ઘણી નવમાના, દસમાના, નવમાના, દસમાના, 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 નવમાના તો ક્યાંક ક્યાંક મળતા જ. હવે તમને જે અઘરું પડતું હતું ને કામ સહેલું કર્યું, એટલે હવે ખાલી અમે કામ કરવાની જગ્યા બદલી છે, વિડીયોઝ મૂકવાની જગ્યા બદલી છે, લાઈવ થવાની જગ્યા બદલી છે. કામ તો અમે એ જ ડેડિકેશનથી કરવાના છીએ, એ જ એનર્જીથી કરવાના છીએ, એ જ તાકાતથી કરવાના છીએ. એટલે નવમાળા વિદ્યાર્થીઓ ચિંતા ના કરો, તમારા માટે લાઈવ વિડીયોઝ છે કે રેકોર્ડિંગ વિડીયોઝ છે કે નવમાને લગતા જે કંઈ પણ વિડીયોઝ છે, એ ચાહે આઈએમપી હોય, પ્રથમ પરીક્ષાની તૈયારી હોય, દ્વિતીય પરીક્ષાની તૈયારી હોય કે વાર્ષિક પરીક્ષાની તૈયારી હોય, બધી જ વસ્તુ તમને અહીંયા આ ચેનલ ઉપર મળવાની છે. યસ, બરાબર ને સાહેબ?
જી હા, જી હા સર. વિદ્યાર્થીઓ માટે આપણે અથાગ પુરુષ પ્રયત્ન કરીએ છીએ, રાત દિવસ મહેનત કરીએ છીએ અને છોકરાઓને ઘણી વખત થયું છે વિડીયો જોઈને, તમને જોઈને થયું છે કે સાહેબ નહીં, નવમા માટે નહીં, પણ ટેન્શન લેવાની જરૂરિયાત નથી દીકરાઓ. અમે તમારું કામ સહેલું કરવા માટે તમે એક પ્રોપર સાચી દિશામાં બીજું વસ્તુ તમને નડે નહીં. ઓલું કે ને સાહેબ, ઓલી અર્જુનને કેમ આંખ દેખાય એમ આંખ, પણ એનો મતલબ એમ નથી કે આ ચેનલ ઉપર આવવાનું નથી.
હા, માત્ર આંખ જ દેખાય
મોટી મોટી Announcement તો આપણી આ ચેનલ ઉપર થવાની જ છે.
મેઇન ચેનલ ઉપર. યસ
યસ, અને સાથે સાથે દીકરાઓ, ટૂંક સમયમાં આપણી પ્રથમ પરીક્ષા આવી ગઈ છે અને આપણે આમ જુઓ સોલિડ પેપર સેટ બનાવી રાખ્યા છે.
યસ, પ્રથમ પરીક્ષા માટે આપણે પેપર સેટ પણ તૈયાર કર્યા છે. એ ચાહે ધોરણ 9 હોય, ધોરણ 10 હોય, ધોરણ 11 હોય કે ધોરણ 12 હોય, એ દરેક ધોરણના વિદ્યાર્થીઓ માટે આપણે પેપર સેટ છે એ તૈયાર કર્યા છે, બરોબર.
યસ યસ.
એટલે પ્રથમ પરીક્ષા માટે પણ કીધું ને મેં, દરેક વિદ્યાર્થીઓ માટે 9, 10, 11, 12 માટે સૌથી વધારે કામ કરવાનું બીડું અમે ઝડપ્યું છે અને એ જવાબદારી નિભાવવા માટે અમારે જે કંઈ પણ કરવું પડશે એ કરીશું, રાઈટ? અમે મહેનત કરવા માટે રેડી છો? શું તમે રેડી છો? જો યસ તો કમેન્ટ સેક્શનની અંદર જણાવો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, એટલે ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો આ વિડીયો, મતલબ આ ચેનલને, જેથી કરીને અમે તમને પ્રોપર કન્ટેન્ટ પ્રોપર ટાઈમે મળી જાય. એટલે આશા છે કે હવે વિડીયો ક્યાં આવશે એ ખબર પડી ગઈ હશે. મળીએ છીએ Vidyakul standard 9 topper channel પર.